એક મારી જગતંબામાં મેલડી સુખમાં હંભરે ને દુઃખમાં હંભરે દેવ એ જનકબાની માથે દુઃખની વેદળા જેથી જેવી વાદળી ઘેરાય ગઈ સાહેબ રાજના બાર એક ના મારી કાળી નાગણી અન સાહેબ આ જેના આંગણે માં ભગવતી મેલડી બેઠા છે ને એ રાજુભાઈ ને એક વાર નહીં મારી નાવડા ના ખારા વાળી મારી જનકબા ની મેલડી મુખ ના મોઢા માંથી બહાર કાઢ્યા મેલડી મેલડી નથી થાતું ચમત્કાર વગેરે આ ધરતી ક્યાંય નમસ્કાર નથી અને જેને જેને મારી જનકબાની મેલડીનો ભેટો થઈ ગયો ને એને ખબર છે કે મેલડી એટલે કોણ છે સાહેબ પણ મારી જનકબાની મેલડી તો એટલું કે ગઈ કાળા માથાના માનવી દુનિયામાં જો તને મને મેલડી પાસે માગતા આવડે ને તો મેલડી તારો ભર્યો ભંડાર રાખું એ મેલડી તો એમ કે તારા કુળમાં હું પૂજાતી હોય કે ન પૂજાવતી હોય એનાથી કઈ લેવા દેવા નથી પણ તને દુઃખ પડે ને મારી સામે નમણો માંડીને એમ કે ક્યાં ગઈ મારી જનકબાની મેલડી અને ભલામાણા જો ભોમા ભાલા લો બેહરી દઉં તું નાવડા ના ખારા ની કાળી મેલડી આજે અમારા રમેશભાઈ રણછોડભાઈ મકવાણા જેને માંડવો નાખ્યો છે સાહેબ એની કુળગોદરાની મારી વીજ પૂજાળી ચામુંડા તો ઠેઠ પાણી છડાના ઝૂક ઝાળવે બેઠી છે સાહેબ પણ એને જે કાઈ વેદના છે જે કાઈ મારી જનકબાની મેલડીએ કામ કર્યું છે એ મારા રમેશભાઈ મકવાણા એની કુળદેવી ચામુંડાને કીધું છે કે જોજે માં એ દુનિયામાં માઈ માસે બીજા વગડાના વાસે પણ આ જનકબાની મેલડીની સામે લાંબી આંગળી કરું ને અને તેથી મારી જગદંબા એ મારી પાણેસણાના જુગ જાળવે બેઠેલી મારી મકવાનાની બે મુખ વાળી ચામુડા એટલું કીધું છે કે દાદા મારા રમલા આ દુનિયાની માલપા કદાચ તું મેલડીને કામ છીંઠ અને મેલડીની હારો હારે હાલી લીધો તારું કામ ન પાર પાડું ને એ તો તો હું મકવાનાની ચામુડા ન હોય દબતો પકવાના ચાબુને આપેલી કાજ પક એ મારી નાવડા ના ખારા ની કાળી નાગણી તો એમ કે ગાય મારા રાજુડા દુનિયામાં પાપથી પાસો ને ધર્મ થી ને એ આય નહી પણ કદાચ મુંબઈ ના સુધી ક્યાંય દુઃખ પડે અને મને ઝનક બાજી મેલડી ને પોકાર કર અને ભલા માણસો દુખ નો પિયાલો કરી નો પી તો હું નાવડા ના ખાના ની મેલડી ભાવા મારી નહી ભગવાના દાબો ના રજત ભાઈ ભક્તિની ਯਾਰੀ ਤੇ ਤਰੀ ਨੋ ਕੋਲ ਮਰੀ ਨਵਲਾ ਨਾ ਖਰਵਲੀ ਹਰੀ ਜੁਆਈ ਕੋਲ ਹੌਲੇ ਮਰੀ ਬੈਰਲੀ ਏ ਕੇਜੋਮਾ સ્વરૂપ સ્વરૂપ ને મારી મેલડી માવતર કોઈ દી કમાવતર નો થાય દેવી આ ધરતી ની માથે જેને જેને મારી મેલડી સામે બાયું ચડાવી છે ને સાહેબ એની હાથ પેઢી સુધી મારી મેલડીએ કોઈ કોઈની વાસ નાખે એવું નથી સાહેબ આજે રમેશભાઈ મકવાણાએ આ ઉજળો પ્રસંગ મારી જનકબાની મેલડીનો માંડવો નાખ્યો છે એ રમેશભાઈ આજ માંડવો નાખ્યો એટલું નહી કે મેલડી મેલડીને દાડી દીધી ને છૂટી જાઓ પણ જિંદગી તમારી જીવો ત્યાં સુધી આજ તો જે માતાજી માંડવો ખાઈ ને ખમા કહી દીધું સાહેબ પણ જિંદગી જીવો ત્યાં સુધી ક્યારેય કઈ દુઃખ ની વાદળી સડે ને સરસ રમેશભાઈ નું એવું કેવું છે કે આવતી પંદર તારીખે એની કુળદેવી કોઈ વાંધો નહીં અને રમેશભાઈ દાવા સાથે કહશું સાહેબ જેમ તમે મેલડીનો જે પલ્લો પકડ્યો છે ને ભલે તમારી કુળદેવી ચામુંડા મા એ મા છે સાહેબ બીજા વગડાના વા છે પણ દાવા સાથે રાવળદેવના દીકરા રીતે કહશું સાહેબ આજે આ મેલડીનો પલ્લો પકડ્યો નાનું પગથિયું ચડી ગયા છો ને એવું નથી કે તમારું કામ કર્યું ને માંડવો થઈ ગયો ને કાયથી છૂટા થઈ ગયા નહીં સાહેબ જીવો ત્યાં સુધી ખાલી દી ઉગે ને મેલડીનું નામ લઈને જગતમાં ડગલું માંડજ્યો સાહેબ એ આજ નહીં પણ મારી જનકબા એક ભોળી ભક્તિની કાળી નાગડી એમ કે મારા રમલા આય નહીં પણ તું જીવ ત્યાં સુધી તને રાતે કે દીએ જ્યારે જરૂર પડે ને ત્યારે ગલહાણા સામે નજર કરીને એમ કે છે ક્યાં ગઈ જનકબા ની અને કાળી અંધારી રાતે જો તારો પડખ્યો ન બનવું તો તું જનકબા ની

પણ સાહેબ મેં કીધું ને એ બેંક માં તો કોક જ ખાતા હોય છે બરોડા હોય આ બેંક માં કોક જ ખાતા હોય પણ આપણા બધા ના ખાતા તો મેલડી ની બેંક માં છે બધા ના ખાતા છે એ તમને સહી કરતા આવડે ને ચેક ભરતા આવડે ને તો મેલડી કોઈ દી તમારો ચેક નીલ નો થવા દે સાહેબ એ આપે આપે ને આપે તમારો ચેક પાંચ થી મોડો પાકે પણ મોડો નો પાકે સાહેબ આ મેલડી ના ખાતા માં બધા એની બેંક માં બધા ખાતું છે પણ માંગતા આવડે તો સાહેબ હા આ જેને મેં કીધું ને મારા રાજુભાઈ ને બબે વાર મારી મેલડી એમ રાજા ના દૂધ ને પાછા મેકલી દીધા કે હું મેલડી બેઠી છું તારી તાકાત નથી સાહેબ અને અમે તો કાયમ કહી છી કે ડોક્ટર નું ભણતર પૂરું થઈ જાય એ દર્દી એક કોઈન ફરતા પાંચ ડોક્ટરોમાં પકડ પાના મેકીને એમ કહે કે હવે આમાં કારીગરી નથી આ બચે નહીં અને સરકારી એ ટેકનોલોજી અત્યારે મશીન ના રિપોર્ટ એમઆરઆઈ જે કાઈ સીટી સ્કેન આતે બધાય રિપોર્ટ પૂરા થઈ જાય ને આમ રિપોર્ટ જોઈને એમ કે ભાઈ હવે આમાં ઘરે લઈ જાવ ખોટા રૂપિયા નો ભાંગશો ડોક્ટર નું ભણતર પૂરું થઈ જાય ત્યાંથી મારી મેલડી નું ભણતર ચાલુ થાય એ મારી મેલડી છે કરે એવું મેલડી કરે કોઈ નો આપે એવું મારા રાજુ ભાઈ મારી મેલડી આપે સાહેબ શ્રદ્ધા હોય ને તો પુરાવાની જરૂર નથી સાહેબ શ્રદ્ધા હોવી પડે એક દી એ સાહેબ એક દી અમારા રાજુભાઈ મારી મેલડીની સામે બેહીને એટલું કીધું કે એ માં

કે રિપોર્ટ ને જો મારી જગદંબા શીતળામાં બદલી નાખતી હોય સાહેબ આ વિશ્વાસ હોવો જોઈએ સાહેબ હા પછી નો આવે સાહેબ તમારી બેંક માં તેજોરી માં તમારી ફાઇલ કે ચોપડા લખેલા પડ્યા હોય ને એ ફાટી જાય તૂટી જાય હડી જાય એમાં ક્યારેક કોક ના હાથમાં કોક ચેકી શકે પણ આ ચોપડામાં લેખ હોય ને મારી નાવડા ના ખારા વાળી મેલડી નું જયારે અહીં જનકબા આંગણે મંડાણ નતું મંડાણું સાહેબ મેં એમણે કીધું કે ચમત્કાર વગર નમસ્કાર નથી સાહેબ આ દુનિયા એમના નથી ઝુકતી પણ જનકબાને એક મારી મેલડી અરે તાર લાગેલો મારતોય મેલડી ને તારતોય મેલડી તેથી મારી મેલડીનું ગલસાણા કામના એ ટીંબાની માથે મારી નાવડાના ખારાવાળી મેલડીનું મંડાણ નતું મંડાણું સાહેબ પણ એ રાજુભાઈનો દીકરો ભાવેશ હમણાં જેને મામાની હાજરી આવી હતી એવા રમણભાઈ ધંદુકા જાંબુકિયા પરિવારની માલિપા ભાવેશના લગ્ન થયેલા હતા જેને બે બે દીકરી પણ સાહેબ એ આપણે પંચમાં ભૂતના ફૂદળા જે આ ચાવીના ભરેલા ડગડગ ડગડગ દુનિયામાં જે પગલા ભરી રહ્યા છે ને સાહેબ એ આપણે તો બારઈ મહિનાના બાર તહેવાર આવે છે પણ રક્ષાબંધનનો દિવસ આવે ને ત્યારે ભાવેશની બે દીકરીઓ હાથમાં રાખડી લઈ અને ઓરસીાળીઓ થઈને રાજેશભાઈના રાજુભાઈના આંગણે ઊભીને શું કામ કે જેને જવતોલિયો નતો માનો જણે ભાઈ નતો સાહેબ

તો તમારી મેલડીને ને કયો પેલા મારા દીકરાના ઘરે પારણું બંધાવવાનો દીકરો જોઈ છે જો દીકરો આપે તો તમારી મેલડીને પણ મારી મેલડી ને બે હાલ પણ હાલે કોઈનું હલવા નો સાહેબ

હું મેલડી કહું એમ કરી પેલા વાતે ગાતે આ ગલસાણાના ના માથે ની તારા આંગણે મને મેલડીને વિહામો લેવા દે વિહામો લેવા જ અને બીજે થી મારી મેલડી અમે બે હજે તારે દીકરો જોઈશું મેલડી બોલ નો કરીશ પોર રાત વીતી ગઈ પ્રભાત નો પોર થયો પ્રભાત ના પોર ની માહમાં પોતાના આંગણે બે પાંચ ભુવાને બોલાવ્યા રાવણ દેવ ને હાથમાં દમણ દાખલા નું ભાર અને ગાદ્ય વાદ્ય મારા જનકબાનો એક ભરો હું મારી મેલડીને એ સાહેબ હામયું કરીને મારી મેલડીને વિહામો આઈ સાહેબ મારી મેલડીના એ તાવા તળાઈ ગયા માતા મેલડીને નિવેદ જમાડી અને તેદીનો દિવસ તો વીતી ગયો ને બીજેદી પ્રભાતના પોરની માલપા જનકબા મારી મેલડીના ધૂપ ને દીવા કરતા ને સાહેબ માણા ભૂલી જાય મેલડી કોઈ દી નો ભૂલે સાહેબ પ્રભાત ના પોર ની માલિબા હાથમાં ધૂપેલી લઈને જનકબાઈ એક આંટો બીજો ને ત્રીજો આંટો પૂરો થાય નો થાય એ ત્યાં મારી નાવડા ખારાની ખારા ની મેલડી જનકબા ના ખોડીએ આવી

દીકરો જોતો બોલ બાપ લાવ તારા દીકરા ની વહુ ને મારી સામે ને ખોળો પાથર અને લખવો તો લખી લે નવ મહિના નવ માં દિવસે જો દૂધ ના જેવો દીકરો નો જનક અજુડા તમને દીકરો આપું અન દુનિયાની માલપા જા હું મેલડી તારી આરે વચને બંધાવું કે તારા દીકરાના વહુને પારણું બંધાઈને દીકરો નાનો થાય ને ખવા મહિને તને ઈચ્છા પડે મને મેલડીને જમાડ દે પણ હું મેલડી તને એક વચન આપું છું કે કદાચ તારો દીકરો અને દીકરીની વહુ રાતના 12 નો સમય થાય નિંદ્રાને આધીન બની જાય અને મારો દીધેલો દીકરો જો ઘોડિયામાં રોવા માંડે અને હું જનકબા ની મેરડી જો હાથમાં દોરી લઈને અને હિંચકો ન નાખું તો હું મેરડી લઈ